સંજેલી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ફાયર સ્ટેશન બનાવવાની કરી માંગ. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં વારંવાર બનતી આગની ઘટનાથી જાનમાલનું નુકસાન થાય છે. હાલમાં જ સંજેલી તાલુકાના જરોર ગામના ધાવડી ફળિયામાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં ગેસનો બાટલો ફાટ્યો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી, પણ ઘણવકરીના સામાનને નુકસાન થયું હતું. ફાયર બ્રિગેડ જલોથી આવી પણ આવતા વધુ સમય વીતી ગયો. જો સંજેલીમાં ફાયર સ્ટેશન હોત તો આ નુકસાન ટાળી શકાય તેમ હતું. અગાઉ પણ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશનની માંગણી કરાઈ હતી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર ધ્યાનમાં લેતું નથી. તે માટે આજે સંજેલી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે, જેથી કરી વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવામાં ફાળવણી કરવામાં આવે. આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવામાં હતા, પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની કચેરી તેમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો અને તેઓ પોતે હાજર નહોતા. તેથી સંજેલી તાલુકાની જનતાની જે માંગણી છે, જે જનતાની વેદના છે, આ વેદનાનું આવેદનપત્ર તેમના દરવાજાની બહાર સેલો ટેપથી ચિપકાઈ દઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે જ્યારે તેઓ આવે ને દરવાજો ખોલે એટલે કે તેમને પહેલામાં પહેલું દરવાજે ચિપકાવેલ આવેદનપત્ર દેખાય અને આ જનતાની વેદના એમની નજરે પડે તે માટે દરવાજા પર આવેદનપત્ર ચિપકાવવામાં આવ્યું. વધુમાં જણાવવામાં આવ્યું કે સંજેલીની જનતાના હિતમાં વહેલી તકે ફાયર સ્ટેશન સ્થાપવા નિર્ણય કરશો, અન્યથા કોંગ્રેસ પાર્ટી સંજેલી તાલુકાની જનતાને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. Reporter Vijay Charpot, Gujarat update news, Sanjeli.